એમાં આપણે એક નવું મોડલ છે કે જેની અંદર આ એસએસની પાવડી છે કે જેની અંદર ઓછી વધારે ધૂળ ચોટે અને વધારે થપ્પી સરખી કરે ધૂળની, જેના કારણે એને ઘસારો પણ ઓછો લાગે. આ ફોલ્ડ થઈ શકે. તમારે જે એની અંદર એની ફૂટ જે છે ને એ તમારે 36 ફૂટ આવે છે ખુલે એટલે 36 ફૂટ અને 30 ફૂટ એવા બે મોડલ આવે છે.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગાંધીનગર એગ્રી એશિયા એક્સપો 18, 19, 20 સપ્ટેમ્બરના રોજ યોજાઈ રહ્યો છે. તો મિત્રો, આજે આપણે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીની મુલાકાત કરી છે અને આ સ્ટોલના અંદર ખાસ કરીને આપણે જે Plough છે અને દવા છાંટવાના ટાંકા છે તેના વિશે, એના અલગ અલગ જે મશીનરીઝ છે તેના વિશેની આપણે સાથે જ આપણા મિત્ર છે તે વધુ માહિતી આપશે. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે રવિ ધોરિયાણી. હું Shreeji Agro industries, અમારી કંપની વાંકાનેરમાં આવેલી છે, મોરબી જિલ્લાની અંદર. આપણે hydraulic reversible MB plough, disc plough, tractor operated spray pump અને ચીઝલ Plough પણ આપણે બનાવીએ છીએ. કે જે આપણે હમણાં જ નવું અમુક વસ્તુ સ્ટાર્ટ કરી છે. એક ઇમ્પોર્ટેડ spray pump છે જે આપણે અત્યારે હમણાં બનાવ્યો, બહારથી ઇમ્પોર્ટ કર્યો છે પોતે. અને બીજું એના સિવાયનું ચીઝલ Plough છે, એ પણ આપણે આજે જ લોન્ચ કર્યું છે. આવો તમને હું બધી બાકીની વિગત સમજાવી દઉં તમને. તો ખેડૂત મિત્રો, આપણું આ જે મોડલ છે ને એ મોડલ આપણું નાના ખેડૂત માટે છે કે નાના ટ્રેક્ટરવાળા જે ખેડૂતો હોય, જેની પાસે ઓછા એચપીનો 35થી 40, 45 સુધીનું હોય, એવા ખેડૂતો માટે છે. જે ગુજરાતમાં વધારે પડતું ચાલતું મોડલ કહી શકીએ તો આપણું આ રુદ્રા સિરીઝ છે. એમાં આપણે 435 છે, 480, સોરી, 360 છે, 380 છે અને 400 કિલો છે, 425 કિલો સુધી આપણે બનાવી છીએ. એમાં આપણે એક નવું મોડલ છે કે જેની અંદર આ એસએસની પાવડી છે કે જેની અંદર ઓછી વધારે ધૂળ ચોટે અને વધારે થપ્પી સરખી કરે ધૂળની, જેના કારણે એને ઘસારો પણ ઓછો લાગે. અને એવી જ રીતે આપણે એમએસમાં પણ બનાવી છે અને એસએસમાં બનાવી છે કે જેનાથી જે ખેડૂત મિત્રોને સારું વસ્તુ જોતી હોય એને સારું વર્ક મળી રહે, એના માટે આપણે બનાવી છીએ. એના પછી આવે છે આપણા રેગ્યુલર મોડલો. રેગ્યુલર સિરીઝની અંદર 450 છે, 480 છે, 500, 550, 600, એમાં આપણે 700 કિલો સુધીના આપણે બનાવીએ છીએ Plough, કે જે વધારે કડક જમીન હોય કે જે હાર્ડ જમીન હોય એના યુઝ માટે આપણે રેગ્યુલર મોડલ બનાવીએ છીએ. આની અંદર બધું સારું મટીરિયલ જ આવે છે. એનાથી વિશેષ આપણે એક સારું મોડલ એ ડેવલપ કર્યું છે કે જે ડિફેન્ડર છે, એનું આપણે નામ ડિફેન્ડર ઈ સિરીઝ રાખી છે, કે જેની અંદર આવો તમને દેખાડું કે પાવડી છે, એ બધું બોરોન મટીરિયલનું આપણે યુઝ કર્યું છે. આ બ્લેડ છે, પછી આ બે પાવડી છે, એ બધું આપણે બોરોન મટીરિયલનું યુઝ કર્યું કે જેનાથી ઓછો ઘસારો લાગે અને ઓછી ધૂળ ચોટે અને થપ્પી સરખી થાય. અને બોરોન મટીરિયલ આજ કોઈ પણ ખેડૂતને ખબર હોય, બોરોન મટીરિયલ સારામાં સારું મટીરિયલ કે જેમાં ઘસારો પણ કોઈ પણ જાતનો ન લાગે. એટલે આ બધી વસ્તુ આ છે, પછી આ રીતની આ બ્લેડ આવી ઈ છે બે, અને આ ઉપરની જે આ બ્લેડ આવી એ પણ, એ બધું જ આપણે બોરોનમાં બનાવીએ છીએ આપણે. એના પછી આપણે spray pump બનાવીએ છીએ. સ્પ્રે પંપમાં આપણે આવે છે 250 લીટર વાળો, 250 લીટરમાં આપણે નળીવાળો અને બૂમવાળો બે બનાવીએ છીએ. અને એવી જ રીતે 500 લીટરમાં આવે છે. 500 લીટરમાં આપણે ખાલી નળીવાળો પણ બનાવીએ છીએ અને નળીવાળાની સાથે કોમ્બો પણ બનાવીએ છીએ. નળીવાળો અને બૂમવાળો, ખાલી એક જોઈ ખાલી બૂમવાળો તો પણ મળી જાય.
કેટલા ફૂટ થઈ શકે?
હા, ફોલ્ડ થઈ શકે. તમારે જે એની અંદર એની ફૂટ જે છે ને એ તમારે 36 ફૂટ આવે છે ખુલે એટલે 36 ફૂટ અને 30 ફૂટ એવા બે મોડલ આવે છે. એની અંદર તમે ક્રેન સિસ્ટમ આવે, ક્રેનથી તમે ઊંચી નીચી કરી શકો. અને એના પછી આપણું 1000 લીટરનું મોડલ છે, એમાં એક નળીવાળું આવે છે, એકમાં સી ટાઈપના બ્લોરવાળું આવે છે. આરવી સી ટાઈપનું આવે છે. સી ટાઈપના બ્લોરમાં આપણે આંબા છે કે જેની અંદર ઊંચી વધારે હાઈટ સુધી લેવા માટે આંબા છે, દાડમ છે, એના માટે આપણે બનાવ્યું છે. બાગાયત પાક, બાગાયતમાં ખાસ કરીને આપણે હાલ એના માટે.
ખાસ કરીને બગાયત માટે ખાસ કરીને.
અને એમાં આપણે કોમ્બો મોડલ છે કે નળી જોતી નળી પણ મળી જાય અને તમારે ખાલી બૂમ જોતું બૂમ મળી જાય. જે ખેડૂત
આ કયા હોર્સ પાવરના ટ્રેક્ટર, mini tractor?
આમાં mini tractor માં ચાલે તમારે.
ઓકે. આ કેટલા ફૂટ સુધીની નળી આવી છે?
હા, 300 મીટર. આપણે બધામાં 300 મીટરની જ નળી આપી છે.
300.
હા, 250 લીટરનું છે એમાં 150 મીટર નળી આપી, બાકી બધા મોડલમાં આપણે 300 300 મીટરની જ નળી આવે છે.
આગળનું પંપ છે તે કઈ કંપનીનો?
આ છે એ આપણે તુર્કીનો છે, આપણે પોતે ઇમ્પોર્ટ કર્યો છે. બધી વસ્તુ તુર્કી એટલે એમ કહી શકીએ કે જે દેશ સ્પ્રે પંપના ઓલા માટે વખણાય છે કે જ્યાંની સ્પ્રે પંપની વસ્તુ એટલી સ્ટાન્ડર્ડ હોય કે આમ પોઈન્ટ ટુ પોઈન્ટ બધી વસ્તુ ડિટેલિંગમાં બધું કરે છે. ત્યાંથી આપણે પોતે આપણા પોતાના ઓલાથી આપણે મંગાવ્યો છે અને એ 600 લીટરનો છે, એ પણ આજે જ આવ્યો અને એ પણ આપણે આજે જ લોન્ચ કર્યો છે, એના જેવું છે. અને એમાં ગેર સિસ્ટમ આવે છે. ફ્લો વધારવો હોય તો એના માટે અહીંથી તમે લો, હાઈ અને સ્લો કરી શકો. તમારા ત્રણ ગેર આવે અને એ તમારે 30 ફૂટથી વધારે તમારે આંબામાં ને એમાં હોય એમાં માટે પણ આ છે. આ ધારો કે દ્રાક્ષ છે તો એના માટે બેટી ઢબનું તમારે જોતું હોય તો એમાં આ ચાલે.
40થી 50 ફૂટ ઊંચી નારિયેળી હોય છે, તો એ ગન છે એ આપણે કેટલા ફૂટ સુધી કામ કરી શકે?
અત્યારે આપણી જે રેગ્યુલર ગન આપણે આપી છે ને એ 25થી 20થી 25 ફૂટ જેવું વર્ક કરે છે.
હા હા
અને એનાથી પછી બીજી આપણે મોડેલ આપી છે. આજ કોઈ પણ ખેડૂત આવીને કહે કે મારે આના માટે યુઝ છે તો આપણે એને વધારે આપી કે એની અંદર 40-45 ફૂટ સુધીની થઈ શકે. એનાથી પ્લસની પણ આવે છે. જો કોઈ ખેડૂત એ રીતની રિક્વાયરમેન્ટ આવે તો એ પણ થઈ જાય એમ એના જેવું.
ગેરંટી કોઈ પાર્ટનું કોઈ તૂટ ભાંગ થયું હોય, કોઈને કઈ મિસ્ટેક થઈ હોય તો શું છે, કેવી રીતે?
આપણે પ્લાવની અંદર આપી છે. પ્લાવમાં તમારે કોઈ પણ ખેડૂત હોય એને તમારે ચલાવી લેવાની છૂટી, બે આંટા ફરી લે ખેડૂત એમ કે ઓકે મને લાગ્યું ત્યાં સુધીની આપણે ગેરંટી આપી છે. અને સ્પ્રે પંપમાં હાલની તારીખમાં તમારે કોઈ કમ્પ્લેન આવી નથી હજી એવી કે જેના કારણે કોઈ પણ તકલીફ પડે.
હા હા
કારણ કે એમાં એવું છે કે બીજા બધા કોઈ પણ ટાંકી બનાવતા હોય ને તો આપણી ટાંકીની વર્જિન મટીરિયલ વાળી છે. આજે ટાંકીની ખાલી 60 કિલોની તો આની ટાંકી છે, 500 લીટર વાળી એની 40 કિલો વજન છે. એટલે આ પૂરી પ્યોર વર્જિન વાળું જ છે અને આપણે પોતે જ બનાવી છીએ. એટલે એમાં કોઈ પણ જાતનું મિક્સિંગ કે એવું કંઈ કરતા નથી આપણે કંઈ.
સબસિડી પાત્ર છે આપણે?
હા, આપણા બધા જ મોડલ સબસિડી પાત્ર છે. પણ આપણે એક ડિસ્પ્લાવ પણ બનાવી છે, 2 બોટમ અને 3 બોટમ. જ્યાં જ્યાં રેતાળ જમીન છે, જ્યાં પોચી જમીન છે, એના માટે રેતાળ જમીન હોય એના માટે આપણે યુઝ થાય.
એમાં એના માટે વપરાય છે. એ પણ આપણું સબસિડીમાં એપ્રુવલ છે. એમાંય આપણે કહીએ છીએ, કોઈ પણ ખેડૂતને આટો ફરી લેવાની છૂટી ઓકે કહીએ, પછી આપણે ત્યાં સુધી આપણે એમની હારે જ છે ખેડૂત હારે. અને કદાચ કાંઈક પ્રોબ્લેમ પડે ખેડૂતને આગળ જતા, તો એમ એમની હારે જ બનતી મદદ કરવા માટે અમે ઓલા તો હોઈએ છીએ હાજરમાં.
ખેડૂત મિત્રો, તમે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીની અંદર જે Plough અને દવા છાંટવાના જે ટાંકા વિશે આપણે વાત કરી. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. બીજા વિડીયોમાં આપણે મળશું જલ્દી. જય હિન્દ.